તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને મિત્રો, અત્યારે સવાર સવારની અંદર આપણે છે સુરતની અંદર મિત્રો, અને ભાઈ આપણે જવાનું હોય અમદાવાદ હિંમતનગર મિત્રો. તો હાલ્યા જાય સવાર સવારમાં ધીમે ધીમે. વાગી ગયા છે અત્યારે સવારના છ. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ક્રીમ. તો જોઈ લ્યો ભાઈ, સવાર સવારમાં ક્રીમનો નજારો મિત્રો. હમણાં મિત્રો ક્રીમ આપણે વટી જાય. આપણે પહોંચી ગયા છે અંકલેશ્વર ને ભાઈ જોઈ લ્યો અંકલેશ્વરની કવાડી બજાર. મોટરસાયકલ થી માંડીને જે સીટ જોતી હોય, ગાડીઓના એન્જિનો, એન્જિનો, ફલાણું ઢીકણું પૂછણું, આ રોડ ઉપર જ આવે કવાડી બજાર, કબાડી કબાડી બજાર. હાલ્યા જઈએ મિત્રો ધીમે ધીમે. હવે અત્યારમાં અંકલેશ્વરની અંદર ઉગી ગયા છે સુખના સૂરજ. અંકલેશ્વરની અંદર રનિંગમાં સુખનો સૂરજ ઉગ્યો મિત્રો.
આ હાકડા ભૂલી આવે ને મિત્રો, એને લીધે જ ટ્રાફિક થાય સુરતની અંદર. જે જીની ટ્રાફિક હોય ને એ હાકડા ભૂલિયા લીધે. અહીંયા બે ગાડીઓ પાસ થાય, બાકી ત્રણ પટ્ટા ત્રણ પટ્ટા છે, એટલે આપણે પેલા તો ત્રણ પટ્ટામાં જ આવવાના છે ગાડીઓ વાળા, એટલે પછી બીજા પટ્ટામાં ખસા ખસી થવાની જ છે. હવે બાકાજી કઈ બોલવાની છે. કામો કામો જેટલા સૌનો સાથ સૌનો વિકાસ, જય જય ગૌરી ગુજરાત. આમ ફૂલ જોવો ભાઈ, મોદીની દયા એથી ખાવાય લાગે હે ને લુક હે એક નંબર મિત્રો. બનાવવા વાળાની બુદ્ધિ એવી હે ને. હેઠે નર્મદા નીર, એના પાણી મીઠા મીઠા. દરિયા મિત્રો પાણી હાવ ડેકા લે હે ને નર્મદા નીર ના. ભાઈ સવાર સવારમાં ભરૂચનો નજારો, આ જ્યાં લગન નજર પૂગે ત્યાં લગન મારું જ છે બધું. જોઈ લ્યો મિત્રો, આ ભરૂચનું ભાઈ સાચું ઓલું સુરત થી ત્યાં લગન તમે વડોદરા સુધી પૂગો ને ત્યાં લગન તમને આ બધું જોવા મળે મિત્રો. એવી રોનક અહીંયા થઈ ગઈ છે ટ્રાફિક. બસ વાળા બધા બહા બહ બોલાવે છે અહીંયા ટ્રાફિક. હાલો મિત્રો, મળીએ આગળ. આપણે જવાનું હોય ભરૂચ થી એક્સપ્રેસમાં, તો હજી સડ્યા નથી, આગળ આગળથી સડ્યું મિત્રો. આપણે બ્રિજ થી ટર્ન મારી લીધો, દિલ્હી ટુ બોમ્બે એક્સપ્રેસ.
આમ આગળ જઈએ એટલે હમણાં બે એક્સપ્રેસ આવી જાય મિત્રો, એક બે કિલોમીટર પછી. આ બધી બસો જાય છે મિત્રો, દહેજ જવા વાળીઓ. તો હાલો મિત્રો, મળીએ આપણે હવે એક્સપ્રેસમાં ચડીને પછી. આપણે ચડી ગયા છે એક્સપ્રેસની અંદર ભાઈ. આપણે બહુ જ ટ્રાફિક નડી જાજી એવી, પછી આપણે ચડીએ છે અત્યારે. અહીંયા હવે મિત્રો ચા પાણી કે ખાવા પીવાની કે કઈ પણ હોટલ આવી છે નહીં, એમને એમ હાયલું જ જવાનું છે. આ હે દિલ્હી ટુ બોમ્બે એક્સપ્રેસ. ને ભાઈ હવે આમાં આપણે પડ્યું જવાનું હોય ધીમે ધીમે. ભાઈ આમાં ચાર પટ્ટા આવે મિત્રો, એમાં જીમાં મજા આવે એમાં હાંક્યું જવાનું તમારે. આમાં કોઈ તમને રોકે નહીં, આમાં કઈ નડે જ નહીં મિત્રો, આમાં કોઈ રોકે નહીં, નડે નહીં. હાવ કોરા છે મિત્રો, હાવ એટલે હાવ જોઈ લ્યો, ક્યાંય કોઈ માણસ નથી. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. હાલો મિત્રો, તો ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા. તો હાલે હે ભાઈ, અત્યારે આપણે ગાડી હાકીએ હે એક્સપ્રેસ ની અંદર મિત્રો. આપણે આવડતી તો ખરી જ, અહીં આવડે હજ. આ તો આજે કરે મેં કીધું હાંકવું હવે તો વિડીયો ઉતારું. તો મિત્રો આવડે હે, ધીમે ધીમે હાલે હે રોડ ઉપર. આપણે વડોદરા પહોંચવા આવ્યા છે ને ભાઈ, હવે હું નથી હાંકતો ગાડી. હવે મિત્રો હું બેઠો હું, આ લગન હાકી છે. હવે આ થોડી ટ્રાફિક આવે છે એટલે ટ્રાફિક નીકળીને મારી પાસે આ છોડી આપણે હાકીએ ધીમે ધીમે, બાકા ચીકી બોલાવી દઉં.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. આપણે હવે એક્સપ્રેસમાંથી ભાઈ નીચે જવું પડશે, કેમ કે આપણે જવું હતું તો ભાઈ સીધું, પણ આપણી ગાડીમાં પંચર છે મિત્રો. જો રેલગાડી જાય છે, વરણ માલગાડી બોલતે. તો હાલો હવે નીચે ઉતરી જાય ત્યાંથી આપણે. મિત્રો, તો આપણે એક્સપ્રેસ ઉતરી ગયા છે ને ભાઈ આ આવી ગઈ છે મહીસાગર નદી. અને મિત્રો, મહીસાગરની નદીને કાંઠે બન્યું હતું ફિલ્મ, નરેશ કંડોરિયા અને રમેશ મહેતાએ બનાવ્યું હતું ફિલ્મ ને પિક્ચરનું નામ હતું ભાઈ મહીસાગરને કાંઠે. તો આ છે મિત્રો એ નદી.
રોમા માણેક. રમેશ મહેતા, રોમા માણેક.
આમાં રમા મારે રમા માણે કઈ હતી મિત્રો, મને બોલતા નથી આવડતું એટલે હું પહેલા જ ના બોલ્યો મિત્રો. તો આમાં રેતી કાઢે છે અત્યારે તો અમારે ખાલી. સાગરની ઓમલી હેઠે ઈ ગીત આવતું. આપણે પહોંચી ગયા છે ખેડા ને ભાઈ હાલ્યા જાય છે ધીમે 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 ધીમે. મિત્રો, અત્યારે બકાલું જાય છે, જોઈ લો. હવે અમદાવાદ થાય ત્યાંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર જવું. હાલ્યા જાય તો એટલે પૂગી જાય મિત્રો હિંમત હિંમતનગરમાં. આઈ એમ કોન્સ્ટેબલ સોડીમેલ સોડીમેલ હિંમતનગર. ઓલો વિડીયો ઉતારે.
તો હાલો હવે મળીએ આપણે સીધા અમદાવાદ પૂગીને મિત્રો. સીધા સીધા હું અમદાવાદની અંદર ટ્રાફિક જામમાં હલવાઈ ગયા છે આપણે.
જવાનું કાકા હિંમતનગર જવાનું.
તો આપણે મેપ ઉપર જઈએ છે મિત્રો, કેમ કે લોકેશન તો ભાઈ જોવું જ પડે એમાં. અત્યારે જમાનો લોકેશન ઉપર છે બધો, એટલે અમદાવાદની ટ્રાફિક ભાઈ તૂટું કેવરાવે હાવા મિત્રો. તો હાલો મિત્રો, આ ટ્રાફિકમાંથી નીકળી જાય, મળીએ પછી. અમદાવાદ છે, જોઈ લ્યો અમદાવાદ ભાઈ. ના બાકા ચીકી જ બોલે અમદાવાદમાં, બીજું કઈ હોય જ નહીં. આ અમદાવાદની ટ્રાફિક જોવો ભાઈ. પહોંચી ગયા છે અમદાવાદ નરોડા. આ એરપોર્ટ નજીકમાં છે ભાઈ નરોડાનો. જો મિત્રો સામે પ્લેન ઉતરે છે.